રજીસ્ટ્રેશન છે એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરને વચ્ચે થવાનું છે. આજે બીજો દિવસ છે. ગઈકાલે ખેડૂતો સવારના ચાર વાગ્યાના લાઇનમાં ઊભા હતા કે મારો વારો આવે. ઈ સમૃદ્ધ પોર્ટલ નામનું જે સાઇટ છે એ બંધ છે. મારો વિરોધ એટલા માટે છે કે આ પોર્ટલ સમૃદ્ધ ઈ સમૃદ્ધ પોર્ટલ જે છે એ માત્ર ગ્રામ પંચાયત પૂરતું જ છે. એવું નથી કે આમાં મોબાઈલ લઈને ખેડૂતો બધા નીકળી પડ્યા એટલે આ હેંગ થઈ ગઈ કે સર્વર ડાઉન થાય. તો આ તદંતર સરકારની તૈયારી નથી, એને કારણે આજે ખેડૂતો હેરાન થાય છે. ખેડૂતો ખાતરની લાઇનમાં ઊભે, રજીસ્ટ્રેશન કરાવવા જાય તો લાઇનમાં ઊભશે, પાછા જ્યારે વેચાણ કરવા જાય ત્યારે પણ લાઇનમાં ઊભીએ. લાઇનમાં જ કાયમ ખેડૂત ઊભો છે. સરકાર શ્રી એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે. હું આજે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જો તમે ખેડૂત હિતમાં વિચારતા હોય તો એના મોબાઈલમાં જ રજીસ્ટ્રેશન થવું જોઈએ. ઘણા માણસોને, જે એજ્યુકેટ માણસોને એવો સરકારના અધિકારીઓ ભરમાવે છે કે મોબાઈલમાં રજીસ્ટ્રેશન થાય.
હવ, આ ખેડૂતોના જ પાડવાના વીડિયો શૂટિંગ.
ખરેખર મોબાઈલમાં રજીસ્ટ્રેશન નથી થતું, પોતાના ગ્રામ પંચાયત રજીસ્ટ્રેશન થાય છે. અને બીજી વાત કે સરકાર જો ખેડૂત હિતમાં વિચારતી હોય તો ભાવાંતર યોજના, આજે તમને ખબર હશે ગયા વર્ષની મગફળી અત્યારે સડી ગઈ છે અને મીડિયાના આંકડા છે પચીસ અબજ માથેની ખોટ દર્શાવવામાં આવી છે. ખરેખર સરકાર જો ખેડૂત હિતમાં વિચારતી હોત તો ભાવાંતર યોજના લાવી હોત. આજે ખેડૂતો તમામ જનતાના ટેક્સના રૂપિયાના પાણી કરે છે, ખેડૂતને નામે રૂપિયા નીકળે છે અને ખેડૂતને નામે ભ્રષ્ટાચાર કરે છે.
અહીંયા ચાલુ હોય તો સારું કહેવાય ને.
અને બીજું, આ વખતે હું આહવાન કરું છું કે વિપક્ષને મજબૂત કરો. એક તરફી સરકાર છે એટલે આજે ખેડૂત હેરાન છે. ખેડૂતના કોઈના પણ ભાવ નથી. આજે ગઈકાલની મગફળી મહુવા માર્કેટ યાર્ડમાં આઠસો ને વીસ રૂપિયા જે ખરીદી થઈ છે. ખેડૂતને પર વીઘે વીસ મણ મગફળી થાય ત્યાં સુધી તો ખેડૂતને એક રૂપિયો પણ ન વધે. આજે અમારા ખેડૂતના જે ખર્ચા છે એ ત્રણથી ચાર ગણા થયા છે. આજે બે હજાર નવ દસના ભાવ આજે છે. મોદી સરકારે ડબલ આવકની વાત કરી છે, આજે ખેડૂતોની ત્રણ ગણી આવક નીચી ગઈ છે. આ સરકાર એટલે ખેડૂત વિરોધી છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું કે આ વખતે જિલ્લા તાલુકામાં વિરોધ પક્ષને મત કરો, આમ આદમી હોય કે કોંગ્રેસ હોય એને મત નાખો અને તમારો વિરોધ દર્શાવો. એટલા માટે વિનંતી કરું છું ખેડૂત ભાઈઓ કે આ વખતે હું ખેડૂત તરીકે કહું છું કે વિરોધ દિશામાં મતદાન કરો તો જ આને આંખ ઉઘડશે, નકર ખેડૂતોને ધોતીઓ પણ નહીં રહે.